સ્વાગત છે મિત્રો આપણે વૈકૃક ગופલ દે યુટ્યુબ ચેનલ માં સાંભળો કોલ રે કરીને વિડિયો નવો હોય તો આપડે ચેનલ ને જય માતાજી માતાજી જય માતાજી કોણ હું તને વાત કરું છું રાજકોટ થી કેમ માતાજી બોલે છે

મને હારું બહુ ઓવો હારું કરી કેમ છો મજામાં બસ મજામાં તમે બસ એકદમ એકદમ મજામાં માતાજી એવું સેમ રાજકોટ કઈ बाजू તમે તમને કોડ દેવી હા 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 તમે આપણે રાજકોટ માં કઈ બાજુ રાજકોટ માં મારે કોઠારીયા રોડ ઉપર રેવાનું માતાજી એવું છે એમ હું તરગડી સુધી આવું છું તેમાં હા હા ક્યારે આવો છો માતાજી તરગડી સુધી હું મહિનામાં માં એકાદ બે ત્રણ ટોપો હોય જ મારા વાહ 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 હા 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 કારણ કે એક છે ને અમે હમણાં તમારી મૂર્તિ બેહાડી હતી દસ દિવસ વ્રત હા હા તમારી મૂર્તિ ના દર્શન અમે દસ દિવસ કર્યા પછી દસ દિવસ પછી પધરાવી એવું છે તમારે રાજકોટ ની બોવ પબ્લિક આવે છે મંદિર હા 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 રાજકોટ માં બધે આયા હોતે તમારું મંદિર છે ને ત્યાં બધે પગે લાગવા આવે હા બધા બોવ આવે છે હા પણ એક થોડીક શંકા હતી એટલે મેં કીધું કોલ કરું એમ ના ના હારું કર્યું બોલા ને તમે તાર એમાં છે ને તમારી મૂર્તિ ની સ્થાપના કરી ને એમાં વિડીયો જોયે હા હે હેલો આવે છે અવાજ માતાજી હા નેટવર્ક આવતું એટલે બે મિનિટ માં ફોન અરે પણ તો ખરા વાત તો કરો હાલો હાલો આવે છે અવાજ

ए बेटा माताजी ने आपो ने बोल माता हां दे ही आपो ने आपो ने हमने आपो ने वहां सेठी बैठा बैठा सिखवा ले जा आपो ने, ने माताजी उठे हुकम रह जाय जाऊं आपने जिस व्यक्ति को फोन किया है मैं उनकी सेक्रेटरी बोल रही हूँ सर थोड़ी ही देर में आपसे बात करेंगे सर अभी भी व्यस्त है कृपया लाइन पे बने रहे या दोबारा फोन करें। धन्यवाद